નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
ખંભાત તાલુકાના ઉદેલ ગામ ખાતે વિશાળ ભવ્ય શોભાયાત્રા સાથે ત્રિદિવસીય શ્રી ઉમિયા માતાજી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન બે હજાર ત્રીસ અંતર્ગત એક હજાર એક શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણના સંકલ્પ અંતર્ગત આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના ઉદેલ ગામે સમસ્ત કડવા પાટીદાર સમાજ ઉદેલ આયોજિત માનું તેડું પુનઃનિમિત ઉમિયા મંદિર તથા દેવી દેવતાઓના ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત પ્રારંભ તારીખ આઠ બે બે હજાર પચીસ શનિવારે અને પૂર્ણાહુતિ તારીખ દસ બે બે હજાર પચીસ સોમવારે સંપન્ન કરવામાં આવશે. જે પાવન પ્રસંગો અંતર્ગત મંગલકારી તારીખ આઠ બે બે હજાર પચીસ પ્રથમ દિવસે ઓમ કુટીર યજ્ઞ મૂર્તિઓની શોભાયાત્રા, જલયાત્રા, પૂજન પ્રારંભ, જલાધિવાસ, સાયમ આરતી. તારીખ નવ બે બે હજાર પચીસ પુણ્યશાળી બીજા દિવસે સ્થાપિત દેવ દેવતા પ્રાતઃ પૂજન, મૂર્તિ મહાઅભિષેક. તારીખ દસ બે બે હજાર પચીસ પાવનકારી ત્રીજા દિવસે મંદિર વાસ્તુ પૂજન, મૂર્તિ અચલ પ્રાણ પ્રતિષ્ઠા, નવચંડી યજ્ઞ, પૂર્ણાહુતિ, મહાઆરતી અને મહાપ્રસાદ સાથે સંપન્ન થનાર છે. જે અંતર્ગત તારીખ આઠ બે બે હજાર પચીસ શનિવારે પ્રથમ દિવસે ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ, ભવ્ય આતશબાજી સાથે ભવ્ય વિશાળ શોભાયાત્રા યોજવામાં આવી હતી. ઉદેલ ગામના શોભાયાત્રાના રૂટ પર ઠેર ઠેર શ્રદ્ધાળુઓ દ્વારા શેરી, ફળિયા, મહોલ્લાઓને વિવિધ સુશોભિત રંગોળી, પૂરી, આસોપાલવ ફૂલોના હારથી શણગારી શોભાયાત્રાનું વિશિષ્ટ સ્વાગત કર્યું હતું. આ સુપ્રસંગે સંત શ્રી લાલજી મહારાજ, પીરાણા ગાદીપતિ કાકા સાહેબ શ્રી વિષ્ણુભાઈ સાહેબ, કબીરપંથી વડોદરા ગાદીપતિ શ્રી કમલેશભાઈ સાહેબ, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, ખંભાત ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ, ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી સંજયભાઈ પટેલ, ઊંઝા સંસ્થાનના કારોબારી સભ્ય શ્રી મનુભાઈ પટેલ, બેતાલીસ ગામ કડવા પાટીદાર સમાજ પ્રમુખ અને કારોબારી સભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ, આણંદ જિલ્લા સંગઠન કન્વીનર શ્રી રતિલાલ પટેલ, મહાપ્રસાદ દાતા શ્રી રમેશભાઈ પટેલ, શ્રી ઉમિયા માતાજીના ચાંદીના સિક્કા દાતા શ્રી ગોરધનભાઈ પટેલ, શ્રી પ્રભાતભાઈ પટેલ, શ્રી ભરતભાઈ પટેલ, મહોત્સવના સમગ્ર દાતાશ્રીઓ શ્રી રાજુભાઈ પટેલ, શ્રી વિજયભાઈ પટેલ, મીડિયા પ્રભારી શ્રી પીએ પટેલ, અનેક સમાજ શ્રેષ્ઠીઓ, સમસ્ત કડવા પાટીદાર સમાજ ઉદેલ ગામના ભાઈઓ, બહેનો, વડીલો ઉપસ્થિત રહી વિશાળ અને ભવ્ય શોભાયાત્રા સાથે આતશબાજી સાથે ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શુભારંભ કરવામાં આવ્યો હતો. જય શ્રી ઉમિયા. રિપોર્ટર પીએ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, G P M C news twenty four by seven live.
उठाइए दोनों हाथ और डमरू बजाते हुए बाबा के दरबार में जिनके हाथ है वो अपने हाथ से डमरू बजाएंगे, बाबा भोले के मनाएंगे। बाबा का दो चीज बहुत पसंद है, एक डमरू और एक डम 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 डम।